નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બે બાર બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને વિડીયોને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો, કારણ કે તમારે જે સો ટકા સાચા બજાર ભાવ જોવા છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે, બીજે ક્યાંય નહીં મળે. તો ચાલો હવે આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ છસો તેર રૂપિયા હતો. તુવેર પંદરસોથી બે હજાર વીસ રૂપિયા, રાયડો એક હજાર પાંત્રીસથી અગિયારસો ચાલીસ, ચોળી બારસોથી એકત્રીસો, મેથી એક હજાર ચાલીસથી અગિયારસો પંચાણું, એરંડો એક હજાર પંચાવનથી બારસો અઠ્યાવીસ, કાળા તલ ઓગણત્રીસોથી ચુમ્માલીસો ચુમ્માલીસ રૂપિયા, સોયાબીન સાતસો નેવુંથી આઠસો સિત્તેર, પીળા ચણા અગિયારસો પચાસથી તેરસો વીસ. સફેદ ચણાની વાત કરીએ તો સત્તરસોથી છવ્વીસો રૂપિયા. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો એકસો ચાલીસથી છસો પંચ્યાસી, લસણ આજે ચાર હજારથી ચોપનસો, અડદ તેરસો પચાસથી સત્તરસો, ધાણા બારસો વીસથી ચૌદસો એંસી, ધાણી બારસો સાઠથી પંદરસો ચાલીસ રૂપિયા, તલ એકવીસોથી છવ્વીસો છોતેર, ઝીણી મગફળી નવસો વીસથી બારસો પંચાવન, જાડી મગફળી આઠસો એંસીથી બારસો બે રૂપિયા. કપાસ આજે બારસોથી ચૌદસો એંસી. જીરાની જો વાત કરીએ Rajkot ની અંદર આજે તો એકતાલીસો પચાસ રૂપિયાથી છેતાલીસો સોળ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં પાંચસો પચીસથી છસો ઓગણીસ, ચણા આજે અગિયારસોથી બારસો અઠ્યાસી, તુવેર સોળસો પચાસથી ઓગણીસો નવ્વાણું, અડદ અગિયારસોથી સોળસો ચુમ્માલીસ, કાળા તલ ચોત્રીસો એકાવનથી સાડત્રીસો ચાલીસ, સોયાબીન સાતસો પચાસથી નવસો અગિયાર, તલ ઓગણીસો પચાસથી પચીસો રૂપિયા, જાડી મગફળી આઠસો ચાલીસથી અગિયારસો બ્યાસી, ઝીણી મગફળી આઠસો વીસથી અગિયારસો છત્રીસ રૂપિયા. જુનાગઢની અંદર જીરાની જો વાત કરીએ તો ચાર હજાર રૂપિયાથી પિસ્તાલીસો સિત્તેર રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો એક હજાર પચાસથી બારસો ઓગણીસ, એ જ રીતે લસણ આજે ત્રણ હજારથી છપ્પનસો ચાલીસ રૂપિયા, રાયડો એક હજાર પચાસથી અગિયારસો ચાર, અજમો પંદરસોથી ત્રણ હજાર સાઠ રૂપિયા, ધાણા છસોથી તેરસો એંસી, સોયાબીન પાંચસોથી આઠસો સાઠ, જાડી મગફળી નવસો પચાસથી એક હજાર સિત્તેર, ઝીણી મગફળી એક હજારથી બારસો એંસી રૂપિયા. કપાસ આજે બારસોથી પંદરસો દસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે તો ચાર હજાર રૂપિયાથી છેતાલીસો વીસ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં પાંચસો અગિયારથી છસો ચોવીસ, ડુંગળી બસો એકથી આઠસો એકવીસ રૂપિયા, તુવેર એક હજાર એકત્રીસથી પંદરસો એકતાલીસ, સોયાબીન સાતસોથી નવસો એક, એરંડો આઠસો એકસઠથી બારસો એકસઠ, અડદ આજે એક હજાર એકવીસથી સત્તરસો એકવીસ, ચણા અગિયારસો છથી બારસો એક્યાસી, વાલ સાતસોથી પંદરસો એક, મેથી આઠસો એકાણુંથી અગિયારસો એકત્રીસ. એ જ રીતે લસણ આજે બાવીસો એકોતેરથી બાવનસો એક રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો બારસો એકથી પચીસો એકાવન, તલ બે હજારથી પચીસો એકત્રીસ રૂપિયા, ચોળી પંદરસો એકથી પચીસો એક, છાસઠ નંબર મગફળી આઠસો પિસ્તાલીસથી તેરસો વીસ, ઝીણી મગફળી સાતસો એકત્રીસથી અગિયારસો એકવીસ, જાડી મગફળી છસો એકવીસથી બારસો છવ્વીસ રૂપિયા. કપાસ આજે બારસો એકતાલીસથી ચૌદસો એકાણું, ધાણા નવસો એકથી સોળસો એકાવન, ધાણી નવસો એકાવનથી સત્તરસો એકસઠ. જીરાની જો વાત કરીએ આજે Gondal ની અંદર તો ત્રણ હજાર એક રૂપિયાથી અડતાલીસો એક રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયોને તમારા ખેડૂત મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.